નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં જન્માષ્ટમીનો તહેવાર બગાડશે વરસાદ. પંચાવન લાખ રેશનકાર્ડ ધારકોને સરકારે આપી નોટિસ. આધાર કાર્ડના નિયમોમાં મોટો બદલાવ. આજે ખેડૂતોને મળશે સરકારની બેવડી ભેટ. એટીએમ અને રોકડા વ્યવહારો પર ચાર્જમાં કર્યો બેંકોએ વધારો. પીએમ સૂર્યઘર યોજના વિશે સંપૂર્ણ માહિતી. મોટો નિર્ણય હવેથી દેશની બધી ટ્રેનોને લઈને લેવાયો. રેશન કાર્ડના નવા નિયમો સાથે જાહેરાત. ટેરિફને કારણે સુરતના હીરા ઉદ્યોગોને મોટો ફટકો. તો મોદીને હટાવવાની ટ્રમ્પની ચાલ. માછીમારો માટે આવી મોટી ખુશખબર. સોનું ખરીદવા જતા હો તો જાણી લો લેટેસ્ટ રેટ. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં મિત્રો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, જન્માષ્ટમીમાં સૌરાષ્ટ્રમાં અતિવૃષ્ટિની સંભાવના. અત્યારે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અને સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર વરસાદે જોર પકડી લીધું છે. ખેડૂતો છેલ્લા પંદર દિવસથી અત્યારે ચોમાસાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ વરસાદ સાવ નહિવત હતો. પરંતુ અત્યારે આ વચ્ચે જ હવામાન આગાહીકાર આંબાલાલ પટેલે સૌરાષ્ટ્રમાં આગામી દિવસો માટે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી દીધી છે. મિત્રો, હવે આવનારા થોડાક સમયમાં જ અત્યારે ગુજરાતભરમાં તહેવારોની મોસમ પકડવાની છે, ત્યારે આગાહીકાર મુજબ જન્માષ્ટમીના તહેવાર દરમિયાન સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ વરસી શકે. આ આગાહી ખેડૂતો માટે એક મિત્રો રાહતપૂર્ણ સાબિત થશે, કારણ કે ખેડૂતો અત્યારે લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે આંબાલાલે જણાવ્યું કે બારથી સત્તર ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં સારો એવો વરસાદ પડવાનો છે. આ દરમિયાન બેથી સાત ઇંચ જેટલો વરસાદ પડવાની સંભાવના જે જમીનને તરબતર કરી નાખશે. આ આગાહીથી ખેડૂતોમાં અત્યારે આનંદની લાગણી જોવા મળી રહી છે, પરંતુ જન્માષ્ટમી અને નવરાત્રિનો તહેવાર બરાબર મેઘરાજાને મહેર આપે તેવો સાબિત થવાનો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, જો મિત્રો તમારી પાસે પણ રેશનકાર્ડ છે તો સરકાર દ્વારા પંચાવન લાખ રેશનકાર્ડ ધારકોને અત્યારે એક નોટિસ ફાળવવામાં આવી છે. જો તમે પણ તમારા રેશન કાર્ડના ઉપયોગથી સરકાર દ્વારા જે રાહત દરે અનાજ આપવામાં આવે છે તેનો જથ્થો પ્રાપ્ત કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ. રાજ્યમાં અત્યારે પંચ્યાસી લાખ રેશનકાર્ડ ધારકો છે, તેમાંથી પંચાવન લાખ રેશનકાર્ડ ધારકોની મિલકતોની વિગતો સામે આવતા સરકાર દ્વારા આ તમામ રેશનકાર્ડ ધારકોને એક નોટિસ ફાળવવામાં આવી છે. વાત જાણે એમ છે કે પંચાવન લાખ રેશનકાર્ડ ધારકો ઇન્કમ ટેક્સની મર્યાદા બહાર હોવા છતાં રેશનકાર્ડ પરથી અનાજ લેતા પકડાયા છે.
રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા હવે બે નોટિસ આપવામાં આવશે. પ્રથમ નોટિસ બાદ જવાબ માટે અને બીજી તક આપવામાં આવશે. જ્યારે બીજી નોટિસ જવાબ રજૂ ન થાય તો તેઓનું કાર્ડ સરકાર દ્વારા કન્વર્ટ કરી દેવામાં આવશે અને તેઓનું રેશનકાર્ડ સરકાર દ્વારા ઓટોમેટિક બંધ કરી દેવામાં આવશે. અંતિમ જવાબ બાદ આ સમીક્ષા કરીને સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવશે. જેથી હવે કોઈ પણ વ્યક્તિ ઇન્કમ ટેક્સ ચૂકવે છે અથવા પોતાના નામ પર મિલકત, કાર, જમીન અથવા સોના ચાંદીના દાગીના હોય તો તે હવે તમામ લોકોને સરકાર દ્વારા ગરીબ માનવામાં આવશે નહીં અને તેઓનું રાશનનો જથ્થો સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, આધાર કાર્ડના નિયમોમાં મોટો બદલાવ. ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી અત્યારે મિત્રો ડોક્યુમેન્ટ બની ગયું છે. કોઈ પણ સરકારી કામ કરાવવા જાઓ તો તમારું આધાર કાર્ડ વગર કોઈ કામ થતું જ નથી. બાળકનું એડમિશન હોય કે આઈડી બનાવવું જેવા કોઈ પણ નાના મોટા પ્રકારના દરેક જગ્યાએ અત્યારે આધાર કાર્ડ સરકાર દ્વારા જરૂરી કરી દીધું છે. શાળામાં બાળકોના એડમિશનની વાત આવે ત્યારે કે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે પણ સરકારે અત્યારે આધાર કાર્ડ ફરજિયાત કર્યું છે. બાળકોનું એનપીઆર આઈડી આધાર કાર્ડને આધારે બનાવવામાં આવે છે, જેની બધી શાળાઓ દ્વારા તેઓને ફરજિયાત કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે કે હવે પાંચ વર્ષથી ઉપરના દરેક બાળકનું બાયોમેટ્રિક અપડેટ કરાવવું તેઓના વાલીઓ માટે સરકારે અત્યારે ફરજિયાત કરી દીધું છે. આ બાયોમેટ્રિક માટે તમારે નજદીકની કોઈ પણ આધાર સેન્ટર પર જઈને તમારા બાળકની આંખો સ્કેન કરાવી અને તેઓના ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે. ત્યારબાદ બાળકનું નવું આધાર કાર્ડ અપડેટ કરી દેવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આજે ખેડૂતોને મળશે સરકારની બેવડી ભેટ. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ દેશના ત્રીસ લાખ ખેડૂતોને બત્રીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરશે. મધ્યપ્રદેશના ખેડૂતોને અગિયારસો ને છપ્પન કરોડ, રાજસ્થાનના સાત લાખ ખેડૂતોને અગિયાર હજાર એકસો ને એકવીસ કરોડ રૂપિયા, જ્યારે અન્ય રાજ્યના ખેડૂતોને પણ લાભાર્થીઓને સાતસો ને તોતેર કરોડ રૂપિયા સરકાર દ્વારા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અંતર્ગત આપવામાં આવશે. ખરીફ બે હજાર પચીસ સિઝનથી સબસિડીમાં વિલંબ માટે રાજ્ય સરકાર દ્વારા આ ચૂકવણીમાં વિલંબ કરવામાં આવ્યો હતો, પરંતુ વીમા કંપનીએ બાર ટકા દંડ ખેડૂતોને પણ આપવાનો રહેશે અને સરકાર દ્વારા આજે ખેડૂતોના ખાતામાં સરકાર દ્વારા હવે આ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાની રકમ આજે ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર, એટીએમ અને રોકડા વ્યવહારો પરના ચાર્જમાં બેંકોએ કર્યો મોટો વધારો. આઈસીઆઈસીઆઈ બેંકે તેના ગ્રાહકોને અત્યારે મોટો ફટકો આપ્યો છે. બેંકે એટીએમના ઉપયોગ અને બ્રાન્ચમાંથી રોકડ ઉપાડવા કે જમા કરવા પર લાગતા ચાર્જમાં વધારો કર્યો, જેને કારણે ગ્રાહકોને હવે વધુ પૈસા ખર્ચવા પડશે.
આ ખાનગી બેંક પહેલા મિનિમમ બેલેન્સની મર્યાદા દસ હજાર રૂપિયા વધારીને સીધી પચાસ હજાર કરી દીધી છે. હવે બેંકે પોતાના જ ખાતામાંથી પૈસા ઉપાડવા, જમા કરવા અથવા એટીએમમાંથી પૈસા કાઢવા જેવી કોઈ પણ પ્રકારની સેવા પર અત્યારે ચાર્જમાં વધારો કરી દીધો છે. આની સીધી અસર હવે આઈસીઆઈસી બેંકના તમામ બેંક ખાતા ધારકો પર પડવાની છે, જેથી અત્યારે દરેક વ્યક્તિઓએ તમારી નજદીકની બ્રાન્ચે જઈને આ દંડ વિશે પૂરતી માહિતી મેળવી લેવી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પીએમ સૂર્યઘર યોજના વિશે સંપૂર્ણ માહિતી. અત્યારે મિત્રો, મકાન માલિક ઉપરાંત ભાડુઆત અથવા કોઈપણ લોકો પીએમ સૂર્યઘર યોજનાનો લાભ મેળવી શકે છે. આ યોજનામાં જોડાઈને મફત વીજળી મેળવી શકાય. આ યોજના હેઠળ સરકાર સોલર પેનલ પર સબસિડી આપી રહી છે. આ માટે કેટલીક શરતોનું તમારે પાલન કરવું પડશે, જેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. સોલાર પેનલ લગાવવા માટે ભાડુઆત પાસેથી પોતાના નામનું વીજળી કનેક્શન બિલ હોવું ફરજિયાત રહેશે અને મકાન માલિકે છત પર સોલાર ઇન્સ્ટોલેશન કરવાની લેખિત પરવાનગી આપવાની રહેશે. આ કરારમાં એ પણ જણાવવામાં આવશે કે ઘર બદલવાની સ્થિતિમાં છત પરની સોલાર પેનલ કાઢીને તે બીજે કોઈ પણ જગ્યાએ સ્થાપિત કરવા માટે તે ભાઈ તેનો માલિક ગણાવી શકાય. ઘરની છત પર સોલાર પેનલ લગાડવામાં આવશે અને આ યોજના હેઠળ ગ્રાહકોના ઘરની છત પર સોલાર પેનલ લગાડવા માટે એક કિલો વોલ્ટ પેનલ માટે ઓછામાં ઓછી એકસો ને ત્રીસ ચોરસ મીટર ફૂટની જગ્યાની જરૂર પડશે, જ્યારે બે કિલો વોલ્ટ સિસ્ટમ માટે બસો ચોરસ ફૂટ જગ્યાની સરકાર દ્વારા જરૂરી આપવામાં આવી છે. ત્યારબાદના મોટા સમાચાર, મોટો નિર્ણય હવેથી દેશની બધી ટ્રેનોને લઈને. ભારતીય રેલવે બધી ટ્રેનોમાં અત્યારે સીસીટીવી કેમેરા લગાવવા જઈ રહી છે. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે આ પ્રોજેક્ટને મંજૂરી પણ આપી દીધી, જે હેઠળ હવે ચિમ્મોતેર હજાર ટ્રેન કોચ અને પંદર હજાર લોકોમોટિવ ટ્રેન એટલે કે એન્જિનમાં હાઈટેક સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય મુસાફરોની સુરક્ષાને વધુ મજબૂત બનાવવાનો રહેલો છે. આ પ્રોજેક્ટનું ઉત્તર રેલવેમાં અત્યારે સફળતાપૂર્વક પરીક્ષણ પણ કરાયું. કોચમાં ચાર અને એન્જિનમાં છ સીસીટીવી કેમેરા સરકાર દ્વારા લગાડવામાં આવશે. આથી કોઈ પણ નાગરિકો હવે ચોરી, લૂંટફાટના અને કોઈ પણ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓ હવે ટ્રેનમાં કરી શકશે નહીં, કારણ કે સરકાર દ્વારા તેને પહેલેથી જ પકડી પાડવા માટે સીસીટીવી કેમેરા લગાડવા માટે અત્યારે સરકાર આવનારા સમયમાં યોજના શરૂ કરી રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, નવો નિયમ સાથે જાહેરાત. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકોને લઈને અત્યારે નવી ગાઈડલાઈન જાહેર કરી, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવા નિયમો જાહેર કરાયા છે.
જેમાં દેશમાં કોઈ પણ રેશનકાર્ડ ધારક સતત છ મહિના સુધી રાશનનો જથ્થો નહીં લે તો તેનું રાશન કાર્ડ સરકાર દ્વારા આપોઆપ રદ કરી દેવામાં આવશે. આ સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ આપ્યો છે. ખાસ કે રેશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય લીધો છે. સરકાર દ્વારા આ નિર્ણયથી આવનારા સમયમાં લોકોને ફાટો ફાયદો થવાનો છે અને સરકાર દ્વારા હવે દર પાંચ વર્ષે પુરુષનું એક મહત્વપૂર્ણ એ કેવાયસી કરાવવા માટે સરકારે જરૂરિયાત કરી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ટેરિફને કારણે સુરતના હીરા ઉદ્યોગને ફટકો. અમેરિકાએ ભારત પર પચાસ ટકા ટેરિફ લાદ્યો છે, જેનાથી દેશના સૌથી મોટા હીરા કેન્દ્ર સુરતના વેપારીઓ પર આર્થિક સંકટ ઊભું થઈ ગયું. ગત વર્ષોમાં અમેરિકામાં નિકાસ પહેલાથી જ પચીસ ટકા ઘટી ગઈ છે. ફેક્ટરીઓમાં ઉત્પાદન પણ ત્રીસથી પાંત્રીસ ટકા ઘટ્યું. નિષ્ણાતો કહે છે કે જો ટ્રમ્પનું ટેરિફને અંગે વલણ આ જ રહ્યું તો નવા ટેરિફ લાગુ કરવાથી નિકાસમાં વધુ ઘટાડો થશે, જેની માઠી અસર અત્યારે થશે અને દેશના આર્થિક રીતે નુકસાન પહોંચશે. ટ્રમ્પના ટેરિફને કારણે અત્યારે ફરી એકવાર મંદીનો માહોલ સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ પામી ગયું છે. ટ્રમ્પના પચાસ ટકા ભારત પર ટેરિફને કારણે અત્યારે હીરા ઉદ્યોગોને પણ મોટો ફટકો લાગ્યો. ત્યારબાદના મોટા સમાચાર, મોદીને હટાવવાની ટ્રમ્પની ચાલ. એક પોડકાસ્ટમાં રિપબ્લિક મીડિયા નેટવર્કના પ્રણાલ કુલકર્ણીએ સાથે વાતચીતમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે પીએમ મોદીને હટાવવાની યોજના પહેલેથી જ અમલમાં મુકાઈ ગઈ છે. આ માટે ડાયરેક્ટરો અને તમામ પ્રકારના બાર મહિનાનો સમય લેશે અથવા જરૂર પડશે તો બાર મહિનાનો વધારે પણ સમય લઈ શકે છે. આ માટે અત્યારે ભાજપના સાડત્રીસ સાંસદો અત્યારે નિશાને બનાવી રહ્યા છે અને ભાજપ તેના આરએસએસના વિભાજન કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તેથી પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે આવનારા સમયમાં અત્યારે અમેરિકા દ્વારા ભારતમાંથી પીએમ નરેન્દ્ર મોદીને હટાવવા માટેનો સંપૂર્ણ પ્લાન ઘડી દેવામાં આવ્યો છે. આ સાથે તેઓ વિપક્ષની મદદ પણ લઈ શકે તેવું પણ.